દિલ્હીનો શહેનશાહ એની કુડી નજર ગુજરાતના સામે મંડાણ. પોતાના જાસૂસો દ્વારા એ વીર ધવલને ખબર પડે કે દિલ્હીનો શહેનશાહ એ ગુજરાતના હામી, સોમનાથના હામી મીટ માંડીને બેઠો અને એક બાજુથી દિલ્હીનું સિત્તેર હજારનું સૈન્ય આ ગુજરાતના તરફ ઘમસાણ કરતું ઘસી આવે. થી વીર ધવલ પોતાના ઘોડાની માથે સવાર થાય, કેટલાક રાજપૂતો એના ભેળા લીધા અને અહીંયાથી બાગડતા ધુમા બાગડતા ધુમા બાગડતા ધુમા આ આપણું પાલનપુરનું પરગણું અને આબુની તળેટીમાં ચંદ્રાવતી નગરી ઉપર ધારા વર્ષદેવ પરમાર એમનું શાસન અને બે ભેગા મળી અને એક એવી સેના બનાવી અને દિલ્હીના શહેનશાહની સામે ચંદ્રાવતીની તળેટીમાં જે યુદ્ધના બાટકા બોલાવ્યા, એ યુદ્ધના બાટકા કેવા બોલા એના આ વર્ણનો લખ્યા છે બારોટજીઓએ. સાહેબ, અહીંયા બારોટજી છે ને, એમને જબરજસ્ત તાળીઓના ગડગડાટથી વધાવો. આ ગીગાભાઈ બારોટ, આ એમનું લખેલું છ પાંખ વાળું ગીત એટલે સુપાંખરો ગીત કહેવાય. પણ ઉસ્તાદ કેવું છે? અને તોડીએ પાંજરો વાળા હાકલેથી બાગ છૂટે બાંગ બોલી કામડામાંથી હાક પાક ત્યાં તો જટા સિંહ જમ ચડા પછુટા પેનાક કટે આસમાન કહેતા ફૂટે જમીદા જણ ભણ દેગ વણ પલે કાળ વેર જાગે પડ વાળા રંગે કાળા રગ તાળા પોર ફોગણા ઉઠેલા માહે બાદલા નોર પડ પડ તાળી બંદુકારી વાગે રણ તોર. એ હા વાઘેલા કે ગણ ઝળંકી ગાડી ઢણંકી પાંકડા ગાડી ચણંકી ચરદાને કાકી જોટિયા તો દર ડણંકી સિંધુ વરા કે ઢણંકી જોટિયા રોકા ઢણંકી મામલા હુરા કરે માર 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 માર. ભાઈ આવી સંકટ પડે તારો આ ચારણ બેડો નામના બામણા લીયો વધારાની નૂર ચારણી વધારે મૈયા સુધારાને કવે સરા હિંગલાજ હાથ માથે હાજરા હજૂર. આ મહાત્મા ખોડીદાનજી લખે છે સાહેબ, આ વાઘેલાની કુળદેવી માં વાઘેશ્વરીના એક એવા વર્ણનમાં એક એક ભગવતીઓને યાદ કરતા આપણી કુળદેવી તમે જેને માનતા હોય ને સાહેબ, એનું નામ આ છપાખરા ગીતમાં આવશે. પણ ભાઈ આવી સંકટ પડે તારવા ચારણ બેડો નામરા બામણા લીય વધારાની નૂર ચારણી વધારે મૈયા સુધારાણે કવે સરા હિંગલાજ હાથ માથે હાજરા હજૂર. જાળંધરી ગાતરાડ કાલિકા ભવાની જમો રવેશી અંબિકા દેવી કથા જગરાય વડવળી ડુંગર રેસી આશાપુરા થાણા વાળી માડ રાણી તુજ નમા ભૂતાળી મોમાય.
એક એવું નામ ઝાંસી કી રાની લક્ષ્મીબાઈને આખી દુનિયા ઓળખે છે, પણ એના જેવું જેવું એક ઉત્તર ગુજરાતની ધરતીનું પાત્ર નાયિકા દેવી. ક્યારેક ઇતિહાસને વાંચો અને દીકરા કે દીકરીઓને ઇતિહાસની કંઈક વાતો કરો ને, આ પાટણની ગાદીમાંથી એક નાયિકા દેવી, હાલનું ચંદ્રાવતી આબુની તળેટીનું કયાદરા ગામ, એ કયાદરા ગામની ધરતી આજ પણ ખોદવામાં આવે ને તો એમાંથી નકરી તલવારો નીકળે છે અને નકરા માનવીઓના હાડપિંજર નીકળે છે. એ મોહમ્મદ ઘોરી જ્યારે ગુજરાતમાં આક્રમણ કરવા માટે આવ્યો હોય અને એક નારી શક્તિ, નારી તું નારાયણી, ઘોડાની માથે સવાર થઈ અને મોહમ્મદ ઘોરીને પણ ઊભી પૂંછડીએ ભગાડ્યો હોય. દોઢસો દોઢસો વર્ષ સુધી જેણે ગુજરાત ઉપર નજર નથી નાખી એ વીરાંગના નાયિકા દેવી આ કુળમાં થઈ ગઈ સાહેબ. એ કેવી વીરાંગનાઓ હતી ત્યારે! રગતાળા પૂર વાળા થાળા નાળા વહે રોગા પશુ પંખી વાળા ટોળા ધારણા પંજાળ પંખાળીયું માસ લોળા ગળવા હિલોળા પેટે માથે હુરા અપસરા રોપે પરમાળ.